કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તો આ મિત્રોનું. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગમાં પણ આગાહી સપ્તાહમાં સામાન્ય વરસાદની આગાહી કરી રહ્યું છે, પરંતુ હાલ તમે જોઈ શકો છો અહીંયા તળાજા અલંગ સાઈડ વરસાદ હાલ શરૂ છે. હાલની દ્રષ્ટિએ મિત્રો, લાઈવની દ્રષ્ટિએ જોઈએ તો અહીંયા વરસાદ ખૂબ જ મુસળધાર વરસી રહ્યો છે. અહીંયા વિંડીના મેપથી આપણે જોઈ પણ શકીએ છીએ, વાદળોનો મિત્રો ખૂબ મારો છે. 2થી 3 દિવસમાં ભારે વરસાદ વરસી શકે છે. જોકે ગુજરાતમાં આ ખતરાથી મુક્ત રહેશે. ગુજરાતમાં ફક્ત આની અસર જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી શકે છે અને વધારે શક્તિશાળી બનવાની પણ શક્યતાઓ છે. તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતની જે દરિયા કિનારો અલંગ અને સામે જઈ રહ્યો છે દહેજ ભરૂચ વાળો જે દરિયા કિનારો છે, આખી ખાડીની અંદર વરસાદ પણ હાલ મિત્રો શરૂ. અહીંયા તમે જોઈ શકો છો, આખો દરિયા કિનારો છે તેની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાત માટે શું રહેશે આગામી આગાહી? તો હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા કહે છે કે 12-13 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને 15થી લઈને 17 સપ્ટેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપ આવશે, જેથી ગુજરાત ઉપર 12થી લઈને 25 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ થતા ઝાપટાઓ પડવાની શક્યતાઓ રહેશે. ત્યાર પછી 27 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ વધવાની ખૂબ જ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તમે દોસ્તો અહીંયા જોઈ શકો છો, ખૂબ સારો એવો વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. 9થી લઈને 10 ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ પણ બને તેવી શક્યતાઓ છે. 16થી લઈને 17 ઓક્ટોબરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલો રહેશે તો આ દરમિયાન ભારે દરિયામાં હલચલ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તમે દોસ્તો આખી સિસ્ટમ અહીંયા જોઈ શકો છો. આ વિન્ડી મેપની અંદર પણ આખી સક્રિય થયેલી સિસ્ટમ ફરી વખત જોવા મળી રહી છે. વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનની અસરથી મધ્ય અને પશ્ચિમ ભારતમાં આંતર મોસમી પરિવર્તનથી વરસાદ ખેંચી લાવતા પરિબળો વધુ મજબૂત બનતા 20મી સુધી સારો વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પડેલા વરસાદ અગાઉ રાજ્યમાં 50% વરસાદની ઘટ હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડી રહેલા વરસાદને 9%થી લઈને 41% સુધી પહોંચી ચૂક્યો છે. ગુજરાતમાં સામાન્ય કરતા 44 અને સૌરાષ્ટ્રમાં 39% ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ 8થી લઈને 14 સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી ભારે વરસાદને લીધે ચોમાસાને અંતે વરસાદની 25% ઘટશે તે રહેવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત જણાવે છે કે 22 સપ્ટેમ્બર સુધી વધુ એક સિસ્ટમ સક્રિય બનતા 25 સુધી વરસાદનો માહોલ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. આ ઉપરાંત એક વખત પછી એક સિસ્ટમ બનતી રહે છે, તેથી આ ચોમાસું અનોખું રહે તેવી શક્યતાઓ છે. એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું અશક્ય રહેશે. અત્યારે તો કઠિન છે, પરંતુ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. હાલની દ્રષ્ટિએ તમે જોઈ શકો છો કે વરસાદની શક્યતાઓ હાલ દરિયા કિનારો દક્ષિણ ગુજરાત છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો જે ભાવનગર વાળો, ગીર સોમનાથ વાળો જે કિનારો છે ત્યાં હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમને કારણે પવનની ગતિ 55 કિમી પ્રતિ કલાકને લઈને 75 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. તમે મિત્રો અહીંયા આખા મેપની અંદર જોઈ શકો છો, હાલ પવન છે તે વધવાની શક્યતાઓ છે અને ખાસ કરીને મધ્ય ભારતની અંદર, મધ્યપ્રદેશની અંદર પણ એક છે તે સાયક્લોન જેવી સ્થિતિ તમે અહીંયા જોઈ શકો છો. વધુ ગુજરાતના પડોશી રાજ્ય મધ્યપ્રદેશ પર પહોંચે અને ત્યાંથી ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે. જોકે ઓડિશા પરથી આગળ વધવાની સાથે જ આ સિસ્ટમ થોડી નબળી પડશે અને ડિપ્રેશનમાં ખોરવાઈ જશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ દોસ્તો, આપણે વાત કરીએ તો 1973 થી લઈને 2023 સુધી થનારી તમામ ભયાનક આફતો સ્ટડી આ નવા રિપોર્ટમાં કરવામાં આવ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે દિલ્હી, ગુજરાત, તેલંગાણા, રાજસ્થાનનું પૂર હોય કે પછી વાયનાડના ભૂસ્ખલન હોય કે પછી આ વખતે પડેલી બળજબરી ગરમી હોય, વૈજ્ઞાનિક અને એક્સપર્ટ આફતનો અંદાજો લગાવી શકતા નથી, કારણ કે તેની તીવ્રતા માત્રા અચાનક વધી જાય છે. અસલમાં 90% જિલ્લાઓમાં, બિહારની અંદર 27% જિલ્લાઓમાં અને ઓડિશાની અંદર 75% જિલ્લામાં અને આંધ્રપ્રદેશ, તેલંગાણાના 93% જિલ્લાઓમાં આવી સ્થિતિઓ જોવા મળી હતી. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ આખું લાઈવ છે તે એક મેપ દ્વારા અહીંયા આખું સિસ્ટમ વાતાવરણ તમે જોઈ શકો છો. ખાસ કરીને પવનની ગતિ છે તે દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ ગુજરાતમાંથી મિત્રો ઘણી વખત વહી રહી છે અને અહીંયા ખાસ કરીને તમે જોઈ શકો છો આ એક ખાડી છે, આ ખાડીની અંદર પણ પવનો આ રીતે વહી રહ્યા છે. ખાસ કરીને તળાજા છે, ભાવનગર સાઈડ છે, ત્યાં હાલ વરસાદ મિત્રો તળાજાની અંદર હાલ શરૂ છે, અલંગની અંદર પણ વરસાદ શરૂ છે તેવી શક્યતાઓ અહીંયાથી આ મેપ દ્વારા વ્યક્ત કરી શકાય છે. સેટેલાઇટ તરફ જોઈએ તો સેટેલાઇટની અંદર પણ અહીંયા તમે વાદળ સેટેલાઇટ જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળ છે તે આ મેપ દ્વારા જોઈ શકાય છે. મવા છે, રાજુલા છે, તળાજા, ખાસ કરીને આ રીતનું આખી વાદળની સિસ્ટમ છે તે આખા અઠવાડિયા પૂરતી આ રીતની રહેવાની છે અને ખાસ કરીને આ દરિયા કિનારા પર વધારે વરસાદ થાય તેવી શક્યતાઓ અહીંયા વ્યક્ત થઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલ છે તે ખતરનાક બની રહી છે, જે આગામી 2 થી 3 દિવસમાં ભારે વરસાદ લાવી શકે છે. દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો આ એક અઠવાડિયા સુધીનું વિંડીની અંદર છે તે એનાલિસિસ પણ બતાવવામાં આવશે કેટલી તારીખ સુધીમાં, તો કે 14 થી લઈને 15-16 તારીખ સુધીમાં આ રીતનું સંપૂર્ણ વાતાવરણ રહેશે.
બંગાળી ખાડીમાં બનેલી ત્રીજી આ એવી સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશન સુધી પણ પહોંચી શકે છે અને વધારે શક્તિશાળી પણ બનવાની શક્યતાઓ છે. એક છે સાયક્લોનની અંદર ફેરવાય તેવી શક્યતાઓ પણ છે. 50થી લઈને 75 કિલોમીટર સુધીના પવનો પણ આ ડિપ્રેશનની અંદર ફૂંકાઈ શકે છે. આ આખી સિસ્ટમ અહીંયા છે તે વિન્ડી મેપ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો, આખી પૃથ્વી પર જે આપણો ભાવનગર જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, ગુજરાત ખાસ કરીને વાત કરીએ, ગુજરાતની અંદર પણ આ હવામાન કેવું રહેશે તે અહીંયા બતાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને 9થી 10 ઓગસ્ટ, સોરી, સપ્ટેમ્બર અને 16થી લઈને 17ના રોજ છે તે આ વધારે વરસાદ પડવાની આખા અઠવાડિયાની અંદર શક્યતાઓ અહીંયા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એની અંદર જોઈ શકો છો, સેટેલાઇટ દ્રશ્યની અંદર પણ બતાવી રહ્યું છે કે હાલ છે તે વાદળો છે અહીંયા ખૂબ સ્પીડની અંદર પવન પણ વધવાની શક્યતાઓ દર્શાવી રહી છે.